હલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો આપણે બધા પાઠ જોઈ રહ્યા છીએ, ઘણા બધી વિડીયોઝ અપલોડ થઈ ગયા છે. વિદ્યાર્થી મિત્રો, આ સેમેસ્ટરનો તમારે આ વિડીયો છેલ્લો છે, બરોબર? એટલે કે છેલ્લું ચેપ્ટર વિદ્યાર્થી મિત્રો તમારે આવે છે આગળ વધતા પહેલાં, બરોબર? 10મા પાઠ પછી, એટલે કે 11મું ચેપ્ટર આમ જોઈએ તો આપણે કહી શકાય આને. તો આગળ વધતા પહેલાં એનું વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટ પાઠની પાછળ જે આવે છે સોલ્યુશન, એ આ વિડીયોમાં આપણે કવર કરશું વિદ્યાર્થી મિત્રો. બટ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો, જેથી આવા યુઝફુલ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી લેજો. અને વિદ્યાર્થી મિત્રો, Sainath Classes દ્વારા અત્યારે ઓફર ચાલી રહી છે કે તમારે આ આખે આખા સેમેસ્ટરના બધા પાઠ, 10 પાઠ અને 11મું ચેપ્ટર આગળ વધતા પહેલાં એનું તમારે એકી સાથે પ્રશ્નોત્તરી અને એના જવાબનું આખું સોલ્યુશન જોતું હોય વિદ્યાર્થી મિત્રો PDF file, તો એ PDF file તમે કઈ રીતે મેળવશો? તો નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે 9909460759. એ નંબર ઉપર 110 રૂપિયાનું પેમેન્ટ કરી અને એ સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ તમે શેર કરશો એટલે અમારી ટીમ છે એ તમને તરત જ PDF file WhatsApp through મોકલી આપશે. અને વિદ્યાર્થી મિત્રો, તમે એ PDF file એવી રીતે ડાઉનલોડ કરી લેશો, બરાબર? અને વિદ્યાર્થી મિત્રો, એ PDF file તમને બહુ જ ઉપયોગી થશે. તમારા જ ટાઈમે તમે ગમે ત્યારે સોલ્યુશન લખી શકો અને ટાઈમ ટુ ટાઈમ વિદ્યાર્થી મિત્રો તમારું જે પણ લેસન છે એ પૂરું કરી શકો. વિદ્યાર્થી મિત્રોને એક્ઝામ ટાઈમે પણ તમે વિદ્યાર્થી મિત્રો ગમે ત્યારે પ્રશ્ન જવાબ વાંચી અને પાકા કરી શકો, એક્ઝામમાં સારો એવો સ્કોર પણ લઈ આવી શકો. વિદ્યાર્થી મિત્રો, આ રીતે PDF file તમને યુઝફુલ થશે. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો આગળ વધતા પહેલાં જોઈ શકો છો વાતચીત. આવાસ એટલે શું? પૃથ્વીને કોનો આવાસ ગણવામાં આવ્યો છે? તો આવાસ એટલે રહેઠાણ, ઘર. પૃથ્વીને ઈશ્વરનો આવાસ ગણવામાં આવ્યો છે. ખોટો જવાબ એકમનું નામ ખોટો સવાલ રાખી શકાય કેમ? તો કે ખોટો જવાબ એકમનું નામ ખોટો સવાલ ના રાખી શકાય, કારણ કે આ એકમમાં વિદ્યાર્થી પોતાના જવાબ વિશે શંકા જતાં તે તેના મિત્રનો ખોટો જવાબ સ્વીકારીને પોતાના સાચા જવાબને બદલે તેનો ખોટો જવાબ લખે છે. અહીં સવાલ સાચો અને શંકાના કારણે જવાબ ખોટો લખ્યો હોવાની એકમનું નામ ખોટો જવાબ યોગ્ય છે. તમને બકોર પટેલને ત્યાં જમવા જવાનું ગમશે કેમ? તો કે મને બકોર પટેલને ત્યાં જમવા જવાનું નહીં ગમે, કારણ કે મને જમવામાં કારેલા કે અન્ય કડવા સ્વાદની વસ્તુઓ ભાવતી નથી. તમને આવડતી હોય તેવી કોઈપણ બે કહેવત કહો. તો મને આવડતી હોય તેવી બે કહેવત, તો કે જેવું વાવશો તેવું લણશો, તમે જેવા કર્મ કરશો તેવું ફળ મળશે. ધીરજના ફળ મીઠા, ધીરજ રાખવાથી સારા પરિણામ મળે છે. પાંચમો જોઈએ તો માણસની કઈ કઈ વિશેષતા તમને ગમી? તો માણસની ગમે તેવી મુશ્કેલી સામે લડી શકવાની, ચંદ્ર પર જઈ શકે તેવા પ્રગતિશીલ હોવાની, સૂર્યવંશી હોવાની, પ્રતાપી હોવાની અને પરમાર્થ માટે પાળીઓ થઈ જવાની વિશેષતાઓ મને ગમી. આગળ જોઈએ ગાઈસ, છઠ્ઠો પ્રશ્ન શું કહે છે?
ઓકે, ડાયરેક્ટ બીજો પ્રશ્ન ચાલુ થશે. એકમ 1થી 10 સુધીમાં તમને સૌથી વધારે કઈ કૃતિ ગમી કે ગમ્યા એકમ, બરાબર? કોઈ પણ એક વિશે 7-8 વાક્ય લખો. તો ઉત્તર તમે અહીંયા લખી શકો આવી રીતે. એકમ 1થી 10 સુધીમાં મને સૌથી વધારે એકમ નંબર 3 ગઢની રટ છોડો એ ગમ્યું કે ગમ્યો. આ એકમમાં પડોશી રાજ્યોની હેરાનગતિથી ચિંતિત વાવના રાણાએ બોલાવેલા ડાયરામાં આવેલા ગોરાસદાર ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વોંચિયા, વેંચિયા વગેરે રાજપૂતોએ રાણાની ચિંતાને હળવાશથી લેતા કહ્યું, બાપુ, તે વાતથી તમારે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી. અમે લોકો છીએ એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમારા માવતરે અમને તેઓ સાથે લડી લેવાનું શીખવ્યું છે. તેમના કાકરી ચાળાને આપણે પહોંચી વળીશું. છતાં રાણા ગઢ ચણવાની વાત કરે છે ત્યારે વાવના સંઘળા શૂરવીરો સરહદે કતારમાં હથિયારો લઈને ઊભા રહે છે અને તેમના રાણાને પૂછે છે, બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? તો એ માટી કાંકરા અને ઈંટોનો ગઢ તમારે કેમ બનાવવો છે? આ કતારમાં રહેલા એક એક વીર સૌ સૌ જાણે સો સો જણને પૂરો પડે તેમ છે. અમારી લાશો ઉપર થઈને કોઈને રજવાડું તો શું, એકેય ચકલું પણ વાવમાં પગ નહીં મૂકી શકે. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? આ એકમમાં વાતની આવતી વાવ પંથકની પ્રજાની બહાદુરી અને ખુમારી મને ગમે છે. તો આ રીતે ગાઈસ તમે જવાબ લખી શકો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો શું કહે છે. તો ત્રીજો પ્રશ્ન છે, બરોબર? ત્રીજો પ્રશ્ન, એકમ 1થી 10ના સ્વાધ્યાયના આધારે નીચેનું કોષ્ટક પૂરું કરવાનું છે, બરોબર? તમે અહીં એકમ જોઈ શકો છો, 1 2 3 4. એકમનું નામ અહીંયા એટલે કે પાઠનું નામ આ તો ઈસ્તણો આવાસ, સાયકલ સવારીની ખાટી મીઠી, ગઢની રટ છોડો અને અષાઢે, બરોબર? તો એવી જ રીતે ગાઈસ અહીંયા નીચે પણ છે જ વિદ્યાર્થી મિત્રો. તો સ્વાધ્યાયમાં ગમતી પ્રવૃત્તિઓની નોંધ કરવાની છે અહીંયા, બરોબર? આ તો ઈસ્તણો આવાસ, તો એમાં વાક્યમાં રેખાંકિત શબ્દોથી ઉપયોગનો અર્થભેદ સમજાવો. આપેલ શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. પ્રવૃત્તિ ગમવાનું કારણ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો તમે જોઈ શકો છો એવી જ રીતે બીજું, અહીંયા ત્રીજું, અષાઢે, તો એના ઉપરથી, બરોબર? એવી જ રીતે ખોટો જવાબ, બકોર પટેલના કારોલા પ્રયોગ, ભય માણસ છે ઘર, મજાનો ખજાનો, દુનિયા અમારી. તો વિદ્યાર્થી મિત્રો તમે વિડીયો પોઝ કરીને આ બધું લખી લેજો. તમને કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં મુશ્કેલી પડી તેની વિગત કોષ્ટકમાં લખો, બરોબર? અહીં પણ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો એકમનું નામ, એકમમાં સમાવિષ્ટ પડકારરૂપ પ્રવૃત્તિઓની નોંધ કરો, પ્રવૃત્તિ કરવામાં પડેલી મુશ્કેલીઓ વિશેની નોંધ લખો. તો અહીં પણ બધા પાઠ છે. આ તો ઈસ્તણો આવાસ, સાયકલ સવારીની ખાટી મીઠી, ગઢની રઢ છોડો, અષાઢે અને ખોટો જવાબ, બરોબર? આવી રીતે અહીંયા બકોર પટેલના કારવલા પ્રયોગ. સાતમો પાઠ, આઠમો, નવમો અને દસમો.
પછી આગળ પાંચમો પ્રશ્ન જોઈએ તો કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી શબ્દ ચાવીની રચના કરો અને શતરંજ બનાવો. તો અહીંયા ઊભી ચાવી, આડી ચાવી વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. હવનમાં હાડકા નાખવા રેખાંકિત શબ્દોનો અર્થ જણાવો. તો ગાઈસ અહીંયા ઘોડા, હાથી કે વાહન ઉપરની બેઠક એ વિદ્યાર્થી મિત્રો અહીંથી તમારે સોલ્વ કરવાનું રહેશે. આગળ જોઈએ છઠ્ઠો, કૌંસમાં આપેલા પ્રાસયુક્ત શબ્દોનો ઉપયોગ કરી વિદ્યાર્થી મિત્રો રચના કરવાની છે, બરોબર. ચિત્રનું અવલોકન કરી સાતમો પ્રશ્ન એ પ્રમાણે જૂથ કાર્ય, જોડી કાર્ય બનાવવાનું છે. તો ચિત્રના આધારે જોઈએ શું કહે છે. ઉદાહરણ: ઢોળાવ, પહાડ, નદી. ઉત્તર: વરસાદ, હોડકું, ઝૂંપડી, નારિયેળી, છત્રી ઓઢેલી સ્ત્રી અને બાળકી. તમે લખેલા શબ્દોની યોગ્ય જોડ બનાવો. તો જવાબ આવી રીતે તમે લખી શકો: પર્વત, પાણી, નદી, વરસાદ, ઝૂંપડી, નારિયેળી, નારિયેળ, છત્રી, સ્ત્રી અને ખલાસી, હોડકું. શબ્દો જોડનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. સોરી ગાઈસ, તમને ડિસ્ટર્બ બદલ છીંક આવવાથી, પણ એ તો વિદ્યાર્થી મિત્રો એને તો ના રોકી શકાય. શબ્દ જોડનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવવાનો છે. ઉત્તર: પર્વત પાસે પાણી છે, નદીમાં વરસાદ પડે છે, ઝૂંપડી પાસે નારિયેળી છે, નારિયેળી ઉપર નારિયેળ છે, સ્ત્રી છત્રી ઓઢે છે, ખલાસી હાડકામાં હોડકામાં બેસે છે. આગળ જોઈએ, તમે બનાવેલા વાક્યોનો વિસ્તાર કરો. ઉત્તર આ રીતે લખશો: દૂર દેખાતા પર્વત પાસે પાણી વહે છે, ખળખળ વહેતી નદીમાં વરસાદ પડે છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો ઝૂંપડીઓની પાછળ નારિયેળીના ઝાડ છે, નારિયેળીની ઊંચા ઝાડ ઉપર નારિયેળ દેખાય છે, સ્ત્રીઓ સાડી પહેરી છે અને એણે સ્ત્રી ઓઢી છે, છત્રી ઓઢી છે. હલેસા મારતો ખલાસી આનંદમાં લાગે છે. આ ચિત્રમાંથી જોઈને લખવાનું છે ગાઈસ. પાંચમો પ્રશ્ન જોઈએ તો તમે બનાવેલા વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવી ફકરો લખો. તો તમે અહીં જોઈ શકો છો. એવી જ રીતે ફકરાને આધારે 5 પ્રશ્નો લખવાના છે. નારિયેળીઓ ક્યાં છે? છત્રી ઓઢીને કોણ જાય છે? નારિયેળીઓની આગળની બાજુ શું છે? વરસાદના ફોરા ક્યાં પડે છે અને ખલાસી શું કરે છે? વિદ્યાર્થી મિત્રો, બરોબર. તો આ રીતે તમે સરસ મજાનું લખી શકો સોલ્યુશન. તો my dear students, તમને બધાને બેસ્ટ ઓફ લક વિદ્યાર્થી મિત્રો, આ સેમ પૂરું થવા માટે, બરોબર. આશા રાખું છું કે સારી એવી એક્ઝામમાં તમે તૈયારી કરશો વિદ્યાર્થી મિત્રો અને સારો એવો સ્કોર લઈ આવી શકો. અહીંયા આપણા સેમેસ્ટર 1નું કમ્પ્લીટ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો પૂરું થાય છે. બધા જ પાઠના વિદ્યાર્થી મિત્રો વિડીયોઝ અપલોડ થઈ ગયા છે. સાથે સાથે જો વિદ્યાર્થી મિત્રો તમારે સ્વાધ્યાય પોથી આવતી હોય છે તો ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન પણ બધા વિડીયોઝ વિદ્યાર્થી મિત્રો અપલોડ કરેલા છે, એ પણ તમે સાથે સાથે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો.
તો બધા પાઠના સોલ્યુશન સાથે સાથે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન એ બધા વિદ્યાર્થી મિત્રો અપલોડ થઈ ગયા છે. તો my dear students, આ વિડીયોઝ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમારે PDF ફાઇલની રિક્વાયરમેન્ટ હોય તો તમે સમજી શકો છો, નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે, એમાં 110 રૂપિયાનું પેમેન્ટ કરશો એટલે તમને PDF file મોકલી આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે PDF ફાઇલમાં સંપૂર્ણ સોલ્યુશન પણ મેળવી શકો. તો my dear students, આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થયો હશે. સાથે સાથે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમે નવા વિડીયોઝ છે સેમેસ્ટર 2ના એ તમને રેગ્યુલર મળતા રહે અને સાથે સાથે તમારું ભણવાનું બગડે નહીં અને સોલ્યુશન તમને મળી જાય વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત, બેસ્ટ ઓફ લક.